વડોદરા શહેર પીસીબીની ટીમ દ્વારા પોલીસ પકડી ન શકે તે માટે મકાનમાં બનાવેલ ભોયરામાં તથા ડીજેના સ્પીકરમાં છુપાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને પકડી પાડવામાં સફળતા મેળવી છે. વડોદરા શહેર પીસીબીના એએસઆઈ અરવિંદ કેશરાવને મળેલી બાતમીના આધારે એક ઈસમ નામે પ્રદીપ ઉર્ફે પિન્ટુ ઘનશ્યામભાઈ કૌલી, રહેઠાણ ફતેગંજ, કમાટીપુરા, વડોદરાને ડીજેનો ધંધો કરે છે અને તેનો ડીજેના ઇન્સ્ટ્રુમેન્ટ તથા સ્પીકરો તેનું ફતેગંજ કોન્વેન્ટ સ્કૂલની પાછળ ઉર્મી એપાર્ટમેન્ટ, બ્લોક નંબર A/13, room number 7માં બીજું મકાન આવેલું છે, ત્યાં રાખે છે. આ મકાન તે ડીજેના ધંધાની આડમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો પણ રાખી ચોરી છુપી ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે. હાલ ઉર્મી એપાર્ટમેન્ટવાળા મકાન ખાતે હાજર છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ ફતેગંજ ઉર્મી એપાર્ટમેન્ટમાં આવેલ મકાનમાં રેડ કરતા સદર મકાનના બેઠક રૂમની એક તરફની દિવાલ તથા બેડરૂમની એક તરફની દિવાલને પાર્ટીશન કરી બીજું ચણતર કરી હોય, જેથી આ બંને દિવાલોમાં બનાવેલ ચોરખાનામાંથી તેમજ ડીજેના નાના મોટા સ્પીકરોના બોક્સમાં રાખવામાં આવેલ જુદી જુદી બ્રાન્ડના ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ જથ્થા સાથે એક ઇસમની ધરપકડ કરી આરોપી વિરુદ્ધ ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.